84 દિવસ બાદ એ Ribdaના ખૂબ ચર્ચિત એ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં Ribdaના એ Rajdeepsinh Jadejaને આજે સેશન્સ કોર્ટ ગોંડલ દ્વારા જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે.
રાજદીપસિંહ Ribdaને મોટી રાહત મળી છે. રાજદીપસિંહ Ribdaને હવે ગોંડલ સેશન કોર્ટે જામીન આપ્યા છે અને 84 દિવસના જેલવાસ બાદ હવે રાજદીપસિંહ એ જેલમાંથી બહાર આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું માંગ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારો સાથે. તો સૌથી મોટા સમાચાર એ અમિત ખૂંટ કેસને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. રાજદીપસિંહ Ribdaને મોટી રાહત મળી છે. છેલ્લા 3 મહિનાથી Rajdeepsinh Ribda જે જેલમાં હતા, રાજદીપસિંહ Ribdaને હવે ગોંડલ સેશન કોર્ટે જામીન આપ્યા છે. ગોંડલની સેશન કોર્ટે અમિત ખૂંટ કેસની અંદર રાજદીપસિંહ Ribdaને મોટી રાહત આપી છે. Rajdeepsinh Jadejaના જામીન મંજૂર થયા છે. ગોંડલ સેશન કોર્ટે રાજદીપસિંહની જામીન અરજી ગ્રાહ્ય રાખી હતી અને 84 દિવસના જેલવાસ બાદ હવે રાજદીપસિંહ એ જેલમાંથી બહાર આવશે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જામીન રદ થયા બાદ ગોંડલ કોર્ટે રાજદીપસિંહ Ribdaને જામીન આપ્યા છે. જજ એચ એ ત્રિવેદીની કોર્ટે બચાવ પક્ષની દલીલોના આધારે આ ચુકાદો સંભળાવ્યો છે. રાજદીપસિંહે 10 નવેમ્બર 2025ના રોજ આત્મસમર્પણ કર્યું હતું અને ત્યારબાદ તેઓ છેલ્લા 84 દિવસથી એ જેલની અંદર બંધ હતા. અનેક વખત તેમણે જામીન અરજી મૂકી હતી, પરંતુ કોર્ટે ફગાવી હતી. પરંતુ આખરે હવે 84 દિવસ બાદ રાજદીપસિંહ જાડેજાના અમિત ખૂંટ કેસની અંદર એ અરજી જે જામીન અરજી મૂક્યા હતા તેમને હવે મંજૂર કરવામાં આવ્યા છે અને ગોંડલ સેશન કોર્ટે તેમને જામીન આપ્યા છે. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, બહુ ચર્ચિત એ અમિત ખૂંટ હત્યા કેસ અને છેલ્લા 84 દિવસથી Rajdeepsinh Jadeja એ જેલની અંદર બંધ હતા. અનેક વખત એ જામીન અરજી મૂક્યા પરંતુ કોર્ટે ફગાવતા હતા, પરંતુ હવે આખરે હવે 84 દિવસ બાદ એ ગોંડલ સેશન કોર્ટે તેમને જામીન અરજી મંજૂર કર્યા છે અને હવે રાજદીપસિંહ Ribda એ જેલથી બહાર આવવાના છે. શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો એ Ribda પંથકનો આ સૌથી ચર્ચાિત કેસ અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર એ જે નામ ખૂબ ચર્ચાઓમાં હતું એ નામ એટલે કે Rajdeepsinh Ribda. Rajdeepsinh Ribdaને આજે કોર્ટ દ્વારા એ જામીન છે તે આપવામાં આવ્યા છે. અને પેલા વાત કરવામાં આવે તો Rajdeepsinh Ribda આ કેસની અંદર તેઓ ફરાર હતા, લાંબા સમય સુધી તેઓ ફરાર રહ્યા હતા. ત્યારબાદ તેઓએ વાત કરવામાં આવે તો 10 નવેમ્બર 2025ના રોજ તેઓએ આત્મસમર્પણ કર્યું હતું, એટલે કે પોતે જ એ ગોંડલની અંદર તેઓ હાજર થયા હતા. ત્યારબાદ તેઓની પૂછપરછ કરવામાં આવી હતી, ત્યારબાદ તેઓને જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. અને વાત કરવામાં આવે તો Rajdeepsinh Ribda અને તેમના પિતા એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજા બંને આ કેસની અંદર જુનાગઢ જેલની અંદર બંધ હતા. અને Rajdeepsinh રીબડાએ આની પહેલા એ સેશન્સ કોર્ટ હોય, ગુજરાત હાઈકોર્ટ હોય અને સુપ્રીમ કોર્ટ, આ તમામ જગ્યાએ તેઓએ જામીન અરજી કરી હતી. તમામ જગ્યાએથી તેમની જામીન અરજી છે તે રદ કરવામાં આવી હતી. એટલે આખરે આજે 84 દિવસ બાદ એ રીબડાના ખૂબ ચર્ચિત એ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં Ribdaના જ એ Rajdeepsinh Jadejaને આજે સેશન્સ કોર્ટ ગોંડલ દ્વારા જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો ગોંડલ કોર્ટના જજ એચ એ ત્રિવેદી દ્વારા કોર્ટની અંદર તેમનો બચાવ પક્ષની દલીલોના આધારે આ ચુકાદો છે તે કોર્ટ દ્વારા સંભળાવવામાં આવ્યો છે. અને સાથે જ જે રીતના આ જે લાંબી લડત હતી, આ લાંબી લડત બાદ આજે રાજદીપસિંહ રીબડાને આ કેસની અંદર મોટી રાહત મળી છે. હજી તેમના પિતા એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજા કે જેઓ પોપટ લાખા સોરઠિયા કેસની અંદર તેઓને ફરીથી ક્યાંક ને ક્યાંક સજા માફી છે તે રદ કરવામાં આવી હતી. તેઓએ પણ ગોંડલની અંદર આત્મસમર્પણ કર્યું હતું અને તેઓ પણ ગોંડલ કોર્ટ ખાતે તેઓ હાજર થયા હતા. ત્યારબાદ તેઓને જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યા હતા અને તેમના થોડા દિવસ પછી જ Rajdeepsinh Jadejaએ પણ ગોંડલની અંદર 10 નવેમ્બર 2025ના રોજ પોતે આ અમિત ખૂંટ કેસની અંદર આત્મસમર્પણ કર્યું હતું અને તેઓને પણ એ જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. લાંબી લડત બાદ 84 દિવસના એ જેલવાસ બાદ આજે આ જે ઘટના છે, આ ઘટનામાં તેઓને ક્યાંક ને ક્યાંક રાહત મળી છે. આ કેસની અંદર તેઓને જામીન મળી ચુક્યા છે અને સાથે જ હજી કેવા પ્રકારની શરતોના આધારે તેમને જામીન આપવામાં આવ્યા છે તે કોઈ માહિતી હજી સ્પષ્ટ નથી સામે આવી રહી. થોડીક ક્ષણોની અંદર એ પણ માહિતી સામે આવશે કે કેટલાના બોન્ડ ઉપર તેઓને જામીન આપવામાં આવ્યા છે, કઈ કઈ શરતોનું તેઓએ પાલન કરવાનું રહેશે, કઈ કઈ જગ્યાએ તેઓ જઈ શકશે, નહીં જઈ શકશે. આ તમામ વસ્તુઓનો ચુકાદો એ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે અને અંતે દેશની સુપ્રીમ કોર્ટ અને રાજ્યની ગુજરાત હાઈકોર્ટમાં તેઓની જામીન અરજી રદ થયા બાદ આજે તેમને ગોંડલ સેશન્સ કોર્ટ દ્વારા આ છે કેસની અંદર જામીન છે તે આપી દેવામાં આવ્યા છે. ઉમંગ.
જી બિલકુલ, આભાર કૃણાલ સમગ્ર માહિતી બદલ. તો સૌથી મોટા સમાચાર અત્યારે આપણે ગણી શકીએ છીએ, જ્યાં અમિત ખૂંટ કેસ જે ગોંડલની અંદર બહુ ચર્ચિત કેસ ગણવામાં આવતો હતો. છેલ્લા ઘણા સમયથી Rajdeepsinh Ribda પહેલા તો પોલીસ પકડથી ફરાર હતા, પરંતુ જાતે જ આવીને તે આત્મસમર્પણ કરે છે. ત્યારબાદ 84 દિવસથી વધુ તેઓ જેલમાં રહે છે. અનેક વખત તેઓ હાઈકોર્ટની અંદર જામીન અરજી મૂકે છે, સુપ્રીમ કોર્ટની અંદર મૂકે છે, પરંતુ દરેક વખતે તેમના જામીન અરજી ફગાવી દેવામાં આવે છે. પરંતુ આખરે હવે લગભગ 3 મહિના પછી એ ગોંડલ સેશન કોર્ટે અમુક શરતોના આધીન તેમના જામીન મંજૂર કર્યા છે અને હવે અમિત ખૂંટ હત્યા કેસની અંદર Rajdeepsinh Ribda એ જેલ બહાર આવશે.